બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે યમુના ના પાણી ગ્યાતા રે કાનાને જોયા.
યમુના ના પાણી ગયા તારે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
તેની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
હે પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હેર્યા.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા.
પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હેર્યા.
પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા.
હે અમારા કાળજે કોર્યા રે કાનાને જોયા.
અમારા કાળજ કોરા રે કાનાને જોયા.
અમારા કાળજે કોર્યા રે કાનાને જોયા.
અમારા કાળજ કોરા રે કાનાને જોયા.
યમુના ના પાણી ગ્યાતા રે કાનાને જોયા.
યમુના ના પાણી ગયા તારે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
તેની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
હે ચાલ છે ચટકારી તારી એના ઉપર જાઉં વારી.
ચાલ છે સટકારી તારી એના ઉપર જાવ વારી.
ચાલ છે ચટકારી તારી એના ઉપર જાઉં વારી.
ચાલ છે સટકારી તારી એના ઉપર જાવ વારી.
એવી ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા.
ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા.
હે ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા.
ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા.
યમુના ના પાણી ગ્યાતા રે કાનાને જોયા.
યમુના ના પાણી ગયા તારે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
તારો ચૂડલો નવો પહેરી ભલે થાતું જગત વેરી. તારો ચૂડલો નવો પહેરી ભલે થાતું જગત વેરી. તારો ચૂડલો નવો પહેરી ભલે થાતું જગત વેરી. તારો ચૂડલો નવો પહેરી થાતું એવા જસોદાના લાલ લેરી રે કાનાને જોયા.
જગત વેરી.
જસોદાના લાલ લેરી રે
કાનાને જોયા.
યમુનાના પાણી ગ્યાતા રે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા રે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એની અમને લાગી માયા રે
સુધ બુધ ખોયા. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.